આ બધું હરખું જ છે.
ઉલટી જ
ઓલું કરતા હશો તમે. શું કહેવાય, સારું કરે.
એવું મને કઈ એવું ન ફેર પડતો, ગમે એવું હું કરી નાખું. હમણાં એ બહુ હદ બરોબર થઈ ગયું. મને એની સ્માઇલ લેવી જ નથી ગમતી.
મને અમુક શાક મને ખબર નહીં.
આયો મારો વાઘ આયો, આવો આવો ડીકે ભાઈ આવો. હું તો આજ વહેલા હેર કરી નાખું, આમ કંઈક જવાનું કરવાનું થાય ને તો કરી નાખું. હું નોટિફિકેશન પડી ગઈ એમ ને તમારે? કેટલો સમય જો આજે આ લગભગ કોઈ નહીં આવે, બે ભાઈ શું આજ. કાલે કેટલી આવતી હતી તમને? કેટલી આવતી હતી તમને? આ લે આવો આવો કુકડિયા ભાઈ આવો. બહુ ઝાઝા દિવસે આવે પાક્કું, બહુ ઝાઝા દિવસે. ઝાઝા દિવસ એટલે ઘણા દિવસ થઈ ગયા ભાઈ, મહિનો દોઢ મહિનો થઈ ગયો. બાકી શું હાલે બે ભાઈને, કુકડિયા ભાઈ ને આપણે ડીકે ભાઈ શું કે છે ભાઈ? આ બે ચાર જણા જોડાણા છે, વાહ મારા વાલા, કોમેન્ટ કરો. દો ભાઈ દોનો હી તબાહી, હા એવું છે. બસ મજા મજા તો સારું, બસ મજા આવી જોઈએ. બાકી બીજા બે ભાઈ કોણ છે કોમેન્ટ કરો. ચાર જણા છે. મેં પૂછ્યું તેનો જવાબ આપો ને. આવતી હતી હેટકી, હેટકી હેટકી આવતી અત્યારે આવે છે હજી. કોણ સંભાળે કોને, મારો રામ જાણે. હજી હેટકી આવતી હતી. કેટલેક ગયા હતા ભાઈ? હવે જવામાં તો ક્યાંય નથી ભાઈ, એટલે એટલામાં છે ને ભાઈ માથાકૂટ. હર્ષદ બારિયા અમારે હુથાર, આવો આવો. આવું છે ભાઈ. જ્યાં જ્યાં આગા પાછળ જ્યાં નથી ભાઈ, એટલામાં એટલા હોય કામકાજમાં માથા માર્યા કરીએ ભાઈ, એવું છે. બાકી હવે આપણે છે ને ભાઈ મેળા આવે છે, ભાવનગરનો મેળો આવ્યો જલપરી વાળો. રોજ મેળામાં વી જવાનું છે. 200 રૂપિયા ટિકિટ રાખી રોજ 200 બગાડી ના લાઈવ કરવા વી જવાનું છે. કાલે હું સંભાળતો હતો, જોરદાર એવું છે.
જલપરી
વાહ ભાઈ વાહ. કાલે ભાઈ છે ને મેં એવું હતું, ફોન બટુક પાસે હતો ને હું ગયો તો મીઠાઈ દેવા, મીઠાઈનો ઓર્ડર દેવા ગયેલો હતો ભાઈ.
અડધી હતી એ બધી ઠોકી દીધી હતી. એવું છે ભાઈ. મેળો આવ્યો છે ડીકે ભાઈ, જોરદાર. હા, અહીંયા મૂંગો મૂંગો આવ્યો, મૂંગો, મજા આવશે. હા, હે, કેમ નથી ખાતો? બંધ કરી દીધા? શું કામ?
એ બીજા.
હે?
એ બીજા.
પૈસા ભેગા કરે, ભેગા થઈ જાય. હે, આમ કરી દે.
એટલે એવું મને.
હે?
એવું.
લાઈવ કરેલું છે. ક્યાં ભાગો?
હુવા.
હુવા કોને ઓલો હુવે? હે?
આ એને એવું લાગે.
અમૃતભાઈ, અમૃતભાઈ.
એની બંધ.
ના, નહીં જતો.
વિરામ આયા કામ આયા.
કોને? દીના નોલે દીનો ને મકવાણા તમારા?
હા.
ન્યા.
અહીંયા હું તેમાં ખાઈ અહીંયા આવ્યો.
જમવા જા.
એ અમુક બંધ.
અમૃતભાઈ બંધ કરી દીધું, પૂરું થઈ ગયું.
ચાલુ હે એનું આપણને બીજા બંધ.
બીજાને બંધ.
અહીંયા બીજા.
સારું કામ થઈ જાય, કેટલા થઈ જાય? 800 નું અડધો અડધો ભાગ હો.
એકલા.
એકલા નહીં, બે નો ભાગ.
એ
હે, બે નો ભાગ હો ને, અડધા મારા.
એવા ઓલા.
એમ ન હોય, દેહ ને અડધા.
એકલા.
એકલો નહીં, મન દેવાના.
ભાઈ આમ જો આ જોયો.
મારા ભાઈ, મારા ભાઈ ને આમ જોવે છે.
મેં જોયો.
હા.
તું જોયો ઓલો ઓલો ઈયો જો.
કોણ?
દુકાને શું?
લાતો ઈ જો.
હા.
હું કામ?
અશોક બાપુ અરે ગયો.
ઈ જો.
હા.
આવી ગયા બધા.
હે, આવશે.
હા.
આ
હો.
આવી ગયા કાલે.
હવે તો આવો ભૂરાભાઈ, આવો.
નવરો તો શું કરું?
ઈ છે ને બોલીને એક છે, એને હારે વાત કરો ને ભારે મજા આવી કે 800 નું કામ કરું, બે નો ભાગ. તો કે ના, ભૂરાભાઈ આવ્યા છે ને ભાઈ.
તો
શું છે ભાઈ? હર્ષદભાઈ, જય શ્રી રામ. એટલે ભાઈ છે ને ઘણા બધા આવી ગયા.
કેમ છે?
બાપા સીતારામ, જય ગિરનારી, જય ગિરનારી ભૂરાભાઈ. કાકુ એટલે કાલે કરું, મારા તરફથી મીઠો ઠપકો આપજો. પાકું પાકું. મોટા માણસો થઈ ગયા કાંઈ મોટા. ઓહો હો, મહેશભાઈ અમારે લોરથી તમારા હાઉસના ટેટા જોઈ ભાઈ. આવો મહેશભાઈ, આવો. ના, અમારે ભૂરાભાઈ કે આવો મહેશભાઈ.
પછી હળી ના કરો, બિચારાની મજા આવે એને. બોલો બોલો. હેલો ડીકે ભાઈ, એ ઓલો મૂંગો હતો, ભારે મજા આવે એની હળી કરવાની. એ તમારે છે ને 800 800 રૂપિયાનું કામ કરવું એમ કીધું, અડધા અડધા ભાગ આ એમ કરે. જય દ્વારકાધીશ હાવજ ભૂરાભાઈ. ભૂરાભાઈ ભાઈ, ભૂરાભાઈનું હાલી ગયું છે. બે ભાઈ મહેશભાઈ ને ભૂરાભાઈ બે છો ભાઈ, બે ને પીને એક નું આવ્યું કે આવ્યું જ નથી બે ભાઈને? આવી થોડી મજા કરવાની હોય, મજા આવે એમ, એને મંતરવાની મજા આવે. અમે બધા હારે ભણતા, હાવ બ્લાઇન્ડ બોલી નથી શકતો, પણ ઈશારાની ભાષા આપણે હારે રહેતા ને એટલે શીખી જતા. નહીં તમારે આપણે ભાઈ ભૂરાભાઈ નથી આવ્યું? મહેશભાઈ તમારે આવ્યું ભાઈ?
આવું હતું.
તમારે મહેશભાઈ આવ્યું છે કે નથી આવ્યું મારા વાલા? કાકુ તમારી માતાજીને મારા નમસ્કાર. ભાઈ આમ નિહાકા લાગશે ભાઈ, નિહાકા ભાઈ ભૂરાભાઈ. હવે હું ભાઈ છે ને એ છે ને આ ડીકે ભાઈ છે ને મને કેટલા ફોન કરે ને એટલે ભાઈ લાઈવ કર્યું, નકર તો હું છે ને ભાઈ હજી એટલો કામમાં છું ભાઈ. હું લાઈવ થોડોક ભાઈ ફ્રી થાવ. ડીકે ભાઈ કાલ કરવાનું કીધું તો કાલ તીલી પાઈ દીધી એને, આમ હતું તેમ હતું ઢીકણું પૂછું એમ કે ગોળી પાઈ દીધી એને. એવું છે ભૂરાભાઈ. કોક હાટું કઈક સારું વિચારો તો સારું થાય. હવે તો ભૂરાભાઈ લાઈવ જમાવું, હજી હિપકા આવે ગોડીને, હજી હિપકા આવે એવું છે ને. હવે ડીકે ભાઈ જો લાઈવ જમાવવું જોવો તમે, રોજ 200 નો ખર્ચો કરું ને જલપર્યું દેખાડું, રશિયન જલપર્યું, માણસ ઢગલો કરું.
તો બાકી છે ને.
કા લાઈવ છે ને એક વ્યક્તિ પાસે કરાવું લાઈવ, તમે આવો આપણી લાઈવમાં મજા કરાવું. હું બીજાનું સારું કરું ને ના કરું, બાપુનો એક જ નિયમ.
<laughs>
શિવ હાય હાય, જય દ્વારકાધીશ ભાઈ, ઝાઝા દિવસે. હા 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 હા, પોપટભાઈ મકવાણા આવો આવો ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ, ઝાઝા દિવસે હો. હા રશિયન, હા રશિયન દેખાડું બધાને, જોવો તમે જમાવું, તમે ઊંધા ગાય જમાવું. જય ભોળાનાથ, જય ભોળાનાથ ભાઈ. હા શિવ શક્તિ, શક્તિ લખેલું છે, શું છે? જય ભોળાનાથ. બાકી રશિયન દેખાડવું હવે જોવો તમે, આમ નહીં તો આમ ભૂરાભાઈ જોવો તમે, ક્યાં હું છે હવે લાઈવમાં. મોટાભાઈ પરમાર આવો વાલા આવો, મોટાભાઈ પરમાર. હું ભાણા
પંકજ ફૂલ, પંકજ કાર.
ભૂરાભાઈ સિંહ મજમાને ભૂરાભાઈ નું ભાઈ થોડુંક અટવાનું. ભાઈ ડીકે ભાઈ જય દ્વારકાધીશ. અમારે પોપટભાઈ મકવાણા કે સંગીતાબેન પરમાર આવો બેન આવો, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી ને જય દ્વારકાધીશ બેન આવો આવો. બાકી બધા મિત્રોનું ભાઈ આપણી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાના તબિયત પાણી કેવા છે કહેજો બધા. સીસીટીવી હોય ને કોમેન્ટ ના કરે એને પોતાના ગળાના હમ. હા સીસીટીવી હશે હો ભાઈ, ઘણા સીસીટીવી હશે, પાક્કું પાક્કું ભાઈ. જય દ્વારકાધીશ પોપટ હતા. હા આતન જોડી લેવા આવ્યો.
હું બાય કરી કદી આવી.
હા Shiv Shakti mini oil mill new brand બનાવી છે, સપોર્ટ કરજો, પ્યોર ઓઇલ નામે. પાક્કું પાક્કું ભાઈ. આપણું ગામ અને ક્યાં ભાઈ આપણે ઓઇલ મિલ બનાવી છે જરીક આપણને કોમેન્ટમાં કહેજો ભાઈ. હોટલ છે ભાઈ? હોટલ નથી બેન, મારા મામાની દુકાન છે, એટલે દુકાને બેઠા હોય ને મજા કરીએ બેન.
ભલે મરાઈ જાય. હું એટલે લાઈન
કોણ લાઈક કરીને વહી જાય છે મરદના ફાડિયા? હા લાઈક કરીને કોણ વહી ગયું? ભૂરાભાઈ ખોવાઈ ગયા. આ હા હા હા, અમારે વિજયભાઈ જય માતાજી, મોટા માણસોને જય માતાજી વિજયભાઈ. પિથલપુર વાળા, ઓકે ઓકે ભાઈ, ઓકે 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 ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. હા પિથલપુર વાળા ભાઈ, આપણે મિની ઓઇલ મિલ આવતું આપણે ભાઈ અકાઉન્ટ. ઓકે ઓકે ભાઈ, સમજાઈ ગયું. ઓકે ભાઈ, ઓકે ઓકે બેન, ઝાઝા ટાઈમે હો તો હું કરશું વિજયભાઈ કયો? ઝાઝા ટાઈમે આવવું પડ્યું ભાઈ. હવે પાછું શરૂ કરીએ ને ભાઈ.
હા, નવી ભગવતી ઓમ સાંઈ બંગલાની સામે.
હે?
નવી ભગવતી.
હા,
ઓમ સાંઈ બંગલાની સામે.
ઓમ સાંઈ બંગલાની સામે.
યાર.
એટલે આપણે આગળ છે ને મોમેલ શોપનું બોર્ડ આવશે ને, ત્યાંથી અંદર વ્યા જજો.
હા. અચ્છા.
આગળ આગળ.
આગળ છે, આગળ વ્યા જાઓ, આગળ ગમે ને પૂછજો એટલે બતાવી દે.
રોડ પૂરો થાય ને ત્યાંથી જમણી બાજુ વળી જાય આગળ.
રોડ પૂરો થાય ને ત્યાંથી જમણી બાજુ વળી જાઓ. ભૂરાભાઈ સિંહણને બિસ્કિટ નાખવા ગયા હશે, સમજાય એને વંદન. Okay okay okay. હું આજે ભાવનગર આવ્યો હતો ભાઈ, એવું છે પોપટભાઈ? વાહ ભાઈ વાહ, તો તમારું સ્વાગત છે અમારા ભાવનગરમાં ભાઈ પોપટભાઈ. જય માતાજી ડીકે ભાઈ, મોટા માણસોને વાહ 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 વિજયભાઈ વાહ. જય માતાજી ભાઈ. ડીકે ભાઈ કે જય માતાજી. અને રાજ ભાઈ મને ઓળખે, હું દુબઈ વાળા. તો ભાઈ દુબઈ તો ભાઈ અમારા હગાવાલા કે કોઈ ભાઈબંધ નથી, ન કરે ઓળખી જાઓ ભાઈ દુબઈ વાળાને. તમે દુબઈ બરોબર, અમે અહીંયા બરોબર ભાઈ. ડીકે ભાઈ મજામાં ને? અમારે વિજયભાઈ ડીકે ભાઈ પૂછે ભાઈ મજામાં? બાકી દુબઈ વાળાને ભાઈ આપણે છે ને કાંઈ કોઈને ઓળખતા નથી. આપણે તો આપણી જગ્યા દેશીને ઓળખ્યું ભાઈ. બહુ મજા નથી વિજયભાઈ, એ વાત ખોટી છે વિજયભાઈ. મજા મજા ને મજા જ છે ભાઈ એને, બરોબર. 30 વીઘાની માંડવી કરી હતી ને ભારે ગોથા માર્યા, એટલી મજા છે ને. લાય ભાઈ હવે માવો કરી દે. શું થયું ડીકે ભાઈ? ડીકે ભાઈ ને શું થાય ભાઈ? ડીકે ભાઈ ને કાંઈ ન થાય, એ આપણને હલવાડ દેવા હે. હાદાનગરમાં આવ્યો તો ના મારા મોટા હારા ગુજરી ગયા એટલે એવું છે ભાઈ. ખરખરાના કામે આવ્યા તેમને ભાઈ. હાદાનગરની પાસે જ ભાઈ હું કામે હતો ભાઈ, હાદાનગર બાજુ છું ભાઈ. અહક થાય વિજયભાઈ પૈસા વગરનું ભાઈ. નરતમભાઈ કેમ હમણાં લાઈવ નહોતા કરતા ભાઈ? તો હમણાં છે ને ભાઈ લગ્નની ભાઈ મારા નાના બેન ભારુના લગ્ન છે ને લગ્નની તડામાર તૈયારી હાલે છે ભાઈ. પહેલા મહિનાની 20 તારીખે આપણે બેનની જાન છે, બીજા મહિનામાં 10 તારીખે ભાઈની જાન છે, એટલે ડબલ ડબલ ખર્ચા છે, એટલે તડામાર તૈયારી કરીએ છીએ ભાઈ, એવું છે વિજયભાઈ. એટલે કાંઈ ટાઈમ રહેતો નહોતો. અહક એટલે હું, અહક એટલે છે ને વિજયભાઈ, પૈસા ન હોય ને પૈસા વગરનો હક ન હોય ને એને અહક કહેવાય, એવું છે ભાઈ.
એટલે પૈસા વગરનો હક નથી. ઓહો, એવું છે ભાઈ. એટલે ભાઈ સંતડ ઓલી કરતો હતો ભાઈ, ધોળા ધોળી, ઘડીક મીઠાઈનો ઓર્ડરનો, ઘડીક માંડવાનો, ઘડીક વાસણનો, એવું બધું હાલતું હતું ભાઈ. બેનનો કરિયાવર હોય ને એવું બધું સામાન ને એવું લેવાનું બધું એવું બધું, એમાં ધોળા ધોળીમાં મસ્ત મગ્ન હતો. અત્યારે તમને ખબર ના પડે, પૈસા ના હોય ને એટલે હક થાય, પણ ઈ અમારી રેખા પાસે હક થાય ભાઈ, તમને કશું નડે નહીં. બરોબર. 30-30 વીઘાની માંડવી નફામાં લીધી, એને પૈસા નો એવું ન બને. હમણાં 1-2 મહિના પહેલા હા $90નું ખાય રોજનું, એ રહી જ હતી ભાઈ. $900નું, $900, 900 રૂપિયાનું કહેવાનું ભૂલાઈ ગયું, $900 કીધા હતા ભાઈ, ઓળખી ગયો પાક્કું મારા વાલા. અરે ડીકે ભાઈ, અહકમાં મને ખબર ન પડે, પૈસા હોય ને ના ખબર પડે વિજયભાઈ. હા, આવો આવો વિક્રમભાઈ, જયરામાપીર જયરામાપીર વાલા, ભાવનગર આવી ગયા કે જે હજી ભાઈ કપાસમાં છો? 10મી લાખ સાથે. વાહ ભાઈ વાહ, આભાર તમારો વિક્રમભાઈ. અમારે સરસ મજાના વિડીયો બનાવે ભાઈ, બે જણા કપલમાં વિડીયો બનાવે વિક્રમભાઈ, તો બધા મિત્રો એને સપોર્ટ કરજો. અરે એવું ના હોય ડીકે ભાઈ. મારે મકવાણા મકવાણા અજયભાઈ આવો, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ વાલા, જય રામાપીર, જય રામાપીર વિક્રમભાઈ, જય રામાપીર. ભાવનગર આવી જાય વિક્રમભાઈ, એમ પૂછું ભાઈ હું કે હજી કપાસ જ વીણો છો, પૈસા ભેગા કરો ભાઈ. ધોમ કપા વીણો, ઓલા જસુને મળ્યો ને મને કે ધોમ વિક્રમભાઈ ધોમ પૈસા ભેગા કર્યા ભાઈ, 16-17 મણ, 200 રૂપિયાનો મણ ને ભાઈ હાલી ગયું. મગફળીનું તો કહું હમણાં ઈ કહેવાય એમ નથી, તે પહોંચી ગયા મગફળીના હમણાં સમજાય એને વંદન. વાહ ભાઈ વાહ, કપાસમાં સહી એવું છે એમને ભાઈ. તો હવે વિયાવો ભાઈ, વિયાવો વિયાવો ભાઈ, હવે ભાવનગર વિયાવો, એવું જ હોય ભાઈ. વાહ વાહ ડીકે ભાઈ વાહ, સમજાય એને વંદન છે ભાઈ. બધી મામલો મેદાને પડ્યો અત્યારે. હવે ઓળખે ને દુબઈ. તમારી છે ને કોમેન્ટ કરવાની સ્ટાઇલ એવી છે ને. ઓહો હો હો હો, મોજીલા ડાયરા ને સીતારામ વાલા, સીતારામ મામુ જાન, સીતારામ આવો આવો. ઘણા દી પછી મામા ભૂલા પડ્યા, આવજો. શિયો વાવ્યો પોપટા ખાવા. હા, શીંગું ખવડાવી દીધી, હવે પોપટા ખવડાવો. વાહ ભાઈ વાહ, તો ડીકે ભાઈ મામુ આવ્યા છે, મામુ. તમારું નામ હું? ધમો. આવ્યા મારા મામુ. મામુ ગાલ કાઢી ગયો કે નહીં આમ તમે ગયા પછી? તે દિવસે તમારી બાજુ વાળો હતો તે ક્યાં? તે દિવસે મારી બાજુ વાળો ક્યાં ગયો રામ જાણે. મામુ 85 વર્ષને લઈને રફુચક્કર થઈ નથી ગયા ને? મામુ નથી, મામુ રફુચક્કર જ થઈ ગયેલા છે. મામુ નહીં કાંઈ કોન્ટાક્ટ નહીં કનેક્શન, મામુ ગુમ થઈ ગયા. મામુ નથી દેખાતા ડીકે ભાઈ હમણાં. મામુને 80 80 82 વાળું પકડાઈ ગયું ને તે ફૂકું માર્યા કરે છે. મામુનું હાલી ગયેલું છે હમણાં, વાત પૂછો એવું ભાઈ. આવો સરવૈયા આવો, પધારો હવે પધારો. કાલે આવું છું ભાઈ. વાહ ભાઈ વાહ મામુ, સ્વાગત છે તમારું દિલથી. તમારો ભાણિયો ભાવનગરમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરે. આવો, લાઈક ડન, આભાર. તમારી દુકાન ક્યાં? અમારી દુકાન ભાઈ છે ને કાળિયાબીડમાં વિરાણી સર્કલ, ભગવત વિરાણી સર્કલથી શિવ શક્તિમાં આવો. મસ્ત મજાની જો આવી ફાંક્યું વેસે. મારા મામાનો છોકરો ને મારા મામા ને બધા ખાવા આવો. 15 રૂપિયાની એક, મફત નહીં મળે. રીલ આવી હતી કે એક ઓલો કહો ભાઈ, તમારું નામ શું છે? તારીએ નહીં, મારી નહીં, મારો નામ ધમો. તારે નહીં, મારે નહીં, મારું નામ ધમો. મામુ જાનને જય દ્વારકાધીશ. પોપટભાઈ મકવાણા મામુ જય દ્વારકાધીશ કે. આવો આવો અમારે, હા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારા લાલભાઈ આવ્યા છે ભાઈ.
સિગરેટ બિગરેટ પીવી તો લઈ આવો.
સિગરેટ બિગરેટ પીવી તો વિજાવો. અમારા લાલભાઈ જો સિગરેટની ધમસકાડી બોલાવશે હમણાં. સંતોષભાઈ તમારા હમ બહુ વરસાદ ને પવન હતો હો દ્વારકામાં.
જગદીશ
મજા કરે. કાલે 12 વાગે, 12 વાગે આવો મામા.
વહેલા ઓનલાઈન થઈ ગયા.
મામુ જાને જય દ્વારકાધીશ. વિક્રમભાઈ ને પણ જય દ્વારકાધીશ. હા વિક્રમભાઈ વીએ ગયા છે ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ. વાહ ભાઈ વાહ, મામુ કઈ મામુમાં કઈ ઘટે નહીં ભાઈ. લાલભાઈ જો સકાઈ હવે ચાર ભાઈ. કોલસાવાળી રેલગાડી આવતી ને એની રેકો મારો. હા મારે રેકો લાલભાઈ નું કામકાજ છે ટાઈટ ના ભાઈ. ભાઈ આ ભાઈ નો સંઘર્ષ તો ભાઈ સવારમાં કેટલા વાગે લાલભાઈ જાગો?
3 વાગે.
3 વાગે જાગે. 3 વાગે જાગી દૂધ ભરે. સવારે 10-11 વાગ્યા સુધી છે, 10-11 વાગ્યા સુધી કન્ટિન્યુ 12 વાગી જાય મારે.
12 વાગે.
લાલભાઈ નો ભાઈ સંઘર્ષ ભરી જિંદગી છે ભાઈ. સવારમાં 3 વાગે જયારે આપણે છે ને ભર નીંદરના સપનામાં હોય ને, ભર નીંદર હોય ને મસ્ત મજાના સપના હોય ત્યારે એ ભાઈ કામમાં લાગી ગયેલા હોય.
તમને એમાં બતાવો તો તમને લાઈક કરી દઉં.
તમે ખબર છે? તમને ખબર છે કે વરસાદ આવતો તે દિવસ આવ્યો હતો? હા હા, પાકું પાકું ભાઈ. લાઈક કરી દઉં પેલા. હા, કરજો કરજો મામુ. લાઈવમાં છે બધા મિત્રોને જય દ્વારકાધીશ. હા, જેટલા મિત્રો લાઈવમાં છે.
જો જો હીરાભાઈ, જો તમારું આમાં બતાવે, લાઈક કરી દઉં.
હા,
યુટ્યુબમાં બતાવે.
લાઈવમાં છે બધા મિત્રોને જય દ્વારકાધીશ. મારા પોપટભાઈ મકવાણા, બધા મિત્રોને જય દ્વારકાધીશ છે. વરસાદની વાત ન કરતા તમે. વરસાદ ભાઈ આપણે શરણ પગલા એવા છે ભૂરાભાઈ, એમાં કઈ ઘટે નહીં. વરસાદ તો ભાગશાળીના હોય ભાઈ. મામુ જાન ફૂકું બરોબર મરાય છે ને? ના મરાતી હોય તો કેજો હો, પીસ ટુ પીસ બદલી આપીશું. ઠીક છે ભાઈ, હું આ ભૂરાભાઈને મળવા ગયો ને વરસાદ જે ધાબેડો છે, હજી ભેગું નથી થતું. અરે વાત કરવામાં ભૂરાભાઈ, અમે તો પણ છે ને એમ કેમ ભાવનગર પાછા ટુ વ્હીલર બાઇક લઈને ભાઈ અમે છે ને ભાઈ બધા ભાઈ બંધોને મળવા અહીંથી બાઇક લઈને નીકળ્યા, તો અમારા જ મમરા ભરાઈ ગયા. હવે જુનાગઢ જવું છે ભાઈ. જુનાગઢ મામુ મોચીવાળાનું કામ મામા, હું જઈને વી આવ્યો. જો વરસાદ હતો કુદરતી કે પછી સિંહણ પાછળ પડી જાય ભાઈ. ભૂરાભાઈ મને સિંહણ દેખાડો લઈ જતા ભૂરાભાઈ કે મામુ મારો ને રત્નભાઈ નો આશ્રમ છે. મામુ એ 3 વર્ષથી વાતું કરે જુનાગઢ જવું જુનાગઢ જવું, એમ ન જવાય, ભાગી ભાગી ભર ભાઈ. મારો ભાઈ તમારી દુકાનની સામે વાળો વાળો છે તે એ છે.
તમારી ચેનલ મને નથી બતાવતી હીરા.
લાવો કરી દઉં.
મારો ભાઈ તમારી દુકાનની સામેની બિલ્ડિંગમાં રહે છે તે દિવસે. કાંઈ વાંધો નહીં, બીજું હું એકલા રહેવાનું છે ભાઈ. વાહ વાહ મરદ વાહ. સાવડા લાલભાઈ, જય દ્વારકાધીશ ભાવનગર. વાહ ભાઈ વાહ. અમારે લાલભાઈ જો ભાઈ લાઈવમાં આવ્યા છે, અમારે લાઈક કરી દીધી છે ભાઈ અમારે લાલભાઈ.
લાઈક કરી દીધો તો થઈ ગયું.
હમ
તમને ઓલું કરી નાખું કા એટલે દેખાડે.
હમ
તારા બાપુ આવ્યો લાગે.
બાપુ કરીને બેઠા છે ને તારી.
હા બાપુ.
ખાવો પીને
હા, એવું બધું લેતા હોય ઓલા બાપુજી બેઠા હોય ને.
બાપુ
ખાવાનું ખાવાનું ખાવું પડે પછી.
આવો આવો છો ભાઈ. હા હા,
આ તમારું છે ને વિડીયો બનાવ્યો હતો?
કેટલા બનાવેલા
વિડીયો ભલે કઈ ગયા એટલા ઉતર કે ભલે આપણે બનાવવાનું
તું મને તો આપી દેજે, હું બનાવી નાખી.
શોર્ટ વિડીયો બનાવવાનો.
પણ ઓલા આઈફોન તો લઈ લેવા દે, ઓલા પાછો રિપેરિંગ થઈને આવી જાય પછી.
15 દી ઉપર થઈ ગયો ને હજી
મહિનો છો, હજી મહિનો નહીં થાય.
તો ભાઈ. હે, મેં એના દુકાન નો કીધો, ઈ નો બનાવ્યો.
પછી એને કે એનો ભાવ વધશે, એને ભાવ વધશે હવે ભાવ ખર્ચો.
હે.
હવે એમ કે તમારી વેલિડિટી વહી ગઈ એમ કે.